મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા અને શુક્રવાર. કેમ છો બધા? મજામાં? મજા મજા છો? અને અટાણે બે જણા મારી પાસે આવી ગયા છે. <laughs> Hello, good morning.
Good morning, જય દ્વારકાધીશ. અમે એને અમે એકેશભાઈ ની ઘડિયાળ જોવા આવ્યા છે ચાલીસ હજાર વાળી, પણ હવે એકેશભાઈ અમને બતાવવા રાજી નથી.
કેમ ભાઈ, મજામાં? ભાઈ હવાર હવારમાં હજી મારે એક કામ આવી ગયું છે, તો હું કહું એક કામ પતાવે.
દસ વાગ્યા બાપ, દસ વાગ્યા હવાર કેવાય કે
હા, દસ વાગ્યા, વાત સાચી છે ભાઈ. મેં કીધું એક કામ છે તો હું કામ કરતો આવું, બરોબર. તો એ ભાઈ કે તમારે ઘડિયાળ નથી દેખાડવી. મેં કીધું ભાઈ તમે વ્લોગમાં જોઈ લેજો એટલે મારા વ્યૂ છપાઈ જાય. તો આ બે આણદોભાઈ બે મંડાણા છે. તમને નથી આણદાભાઈ દેખાડી?
તમે ક્યાં વધારે ના અમે વાત અમે કાઢીને લઈ આવ્યા તમે.
ભાઈ? લોગમાં નહીં ભાઈ, તારી સાચી વાત છે. લોગમાં હે ને બધા જોવા પરા પરા રહેતા ને એ જોયે લોગમાં. અમે લોગાઈ જવો ને રૂબરૂ જોવામાં કઈક મજા જ અલગ હે ને.
હા
હા
એવું. હા, તો તમને હે ને હું થોડીક વારમાં બતાવી. એમાં એવું છે કે મારે બસ અહીંયા આવી ગઈ ને એક પાર્સલ આવે છે, તો પાર્સલ લેતો આવું, નકર મારે પાર્કિંગે જવું પડે. તો મારે પ્રોબ્લેમ થોડોક ઈ છે એના કારણે, નકર પાર્કિંગે તમારે ભેગું આવવું જોઈએ, તમારી ગાડીઓ લઈને, મારી ગાડી નહીં.
હા તે આવી એમાં શું હોય, અમારે પેટ્રોલ નું એવું હે નહીં કઈ.
હા,
વાહ ભાઈ વાહ, ખજાને ક્યાં ખોટ,
બે બે હજાર રૂપિયા નું માર નાખ્યું
એ તમે ઘડિયાળ
ખજાને ક્યાં ખોટ છે એમ.
તો.
બતાવતી પછી તમે ક્યાં નમે ક્યાં
હા
હા, ખજાને ક્યાં ખોટ છે એમ.
તો
અને આ એક જો લાઇટ હજી આપણાથી હમી થઈ નથી. કેદી વેરું આવે, મને એમ થાય હવે દેહમાંથી જાહું ને પછી આવીએ વેરું.
પણ તો ભાઈ તમારે ને બુલેટ જેક ધીરી હકાય કોણ કે કિની જાન જાતી હોય તમારે કાયમ જુગું.
ધીરે ભાઈ હવે
દાબેલી ખાવા ગયા એમાં ખબર ન રહી.
હો હો
દાબેલી ખાવા ખાવામાં કઈ ધ્યાન ન રહ્યું, નહીં તો દાબેલી ફ્રી કરી નાખે તો કાસે ફ્રી થઈ જાત.
કાજે ફ્રી થઈ જાય. એમાં એવું તો અમારું ધ્યાન નહોતું ને, ધ્યાન બાર મેં સાંજે આવ્યો ને પછી થયું, નકર તો આપણે દાબેલીના પૈસા નાના પૈસા બધા લઈ લેત.
પછી દેખાડો
તો હવે શું કરે, એવું ના કરાય. હવે એટલી લાઇટમાં હું ત્યાં કોઈ આગળ ખર્ચા માગવા બેહો ભાઈ.
હા તો હજાર પંદરસો રૂપિયા લાવી.
હા
ના ના, તો થોડા મગાય કે આપણા પાસે વધતા હોય તો મગાય જ નહીં બીજા તો.
હા હા, પૈસા બહુ છે એટલે માગવાના જ નહીં. વેડી સમજ, કોઈને હેરાન નહીં કરવાના ખોટા ખોટા.
હા તે હા, ના ના, એ તો ગરીબ માણસ કોઈને હેરાન ના કરાય ને.
હમ હમ <laughs> ઘડિયાળ, હા ઘડિયાળ જોવા હતું કેટલી આતુરતા છે આ લોકોને.
હાલો તો ઘડિયાળ દેખાડી દે બીજું શું.
તો એને શું કેવું, હાલો તો ફટાફટ છે ને બતાવતો આવું ઘડિયાળ વોચ. અને પછી એક છે ને બીજી વર્ક હેન્ડ વર્ક બહુ મસ્ત આવે છે, એ તમને થોડીક વારમાં જાણ કરું, બતાવીએ.
લાગે છે ઘડિયાળ ભાઈ.
જો
બહુ મસ્તીની છે ભાઈ.
બહુ જ મસ્ત હે ભાઈ ઘડિયાળ.
હા
આ એકેશભાઈ ચાલીસ હજાર નો ખર્ચો કર્યો છે સ્પેશિયલ.
હા,
હા
અને ઘડિયાળનું વજન એમ લાગે કે ગજનો આમ પહેરીએ તો ગજનો બસો અઢીસો
બસો
હા, એમાં ભાઈ હીરા કાઢવાની વાત કરે છે કે થોડા કાઢી લે, આમાં શું
ગ્રામ વજન હોય.
એક એક લઈ લે.
ખબર પડીએ.
હા, એકેશભાઈ ખબર પડે એમ નથી હીરા ઘાટ લઈને તો અમારું આયલું જાય છે.
અમારું આયલું જાય એમ છે. જો જો દાબેલીના એટલે મસ્ત મસ્ત ઘડિયાળ છે.
અમે દાબેલી ના કર નહીં.
તો સારા વખાણ કર્યા એટલે અમને ગમ્યું.
હમ રૂપિયા વસૂલ હવે ચાલી.
વસૂલ વસૂલ છે, વસૂલ છે. હાલો તો ફટાફટ છે ને હું જાઉં ને પાર્સલ આવે છે. ભાઈ હાઈવે ઉપર ઊભો છું ને બસ હજી આવી નથી, આવે એટલી વાર. તો આપણે જો આ નેશનલ હાઈવે ને બુલેટ ને અહીંયા રાખી છે ને આપણો આ મેઇન રોડ છે. તો મેઇન રોડેથી હજી બસ ધીરે ધીરે, આ તો બીજી કોઈ બસ છે ને આપણે જે આ બોડિયા પાસે ઊભા. મને લોકેશન બોડિયાનું દીધું, મેં કીધું હાલો બોડિયા પાસે ઊભા રહે. તો હજી આવી નથી તો આવવાની રાહ જોઉં છું. તો તડકો લાગવા માંડ્યો, ઉનાળા જેવું લાગવા માંડ્યું છે. રામ રામ ભાઈ, કે મજામાં?
રામ રામ. મજા મજા મજા.
તો બસ હાલ ઘેર. મિત્રો અમારે જવાનું છે, અમારી ઢીંગુભાઈને રસી આપવાની છે. તો એક મહિનો થઈ ગયો છે, સોરી કાલ થશે, પંદર પંદર તારીખ કાલ થશે. અને આજે અમારે રસી અપાવવા જવાનું છે, તો રસી અપાવીને પછી અમે ગામડે જવાના છે. તો પછી ત્યાં કંઈ પ્રોબ્લેમ ના આવે તો એક દિવસ અગાઉ જ અમે રસી અપાવવા જઈ રહ્યા છે અંદર સિટીમાં. અને હું એક વસ્તુ તમને કીધું હતું કે થોડી વાર આગળ પહેલાં કે અમે હું સોરી જીભ છે ભાઈ ચામડાની લહરી જાય, શું કરવું. તો પાર્સલ લેવા ગયો તો પાર્સલ આવી ગયું છે અને બહુ મસ્ત ફાઇન ભાઈ, મને તો I like it, બહુ ગમ્યો. અને દિવ્યા પણ જોઈ રહી છે. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો આ પાર્સલ અમારું આવી ગયું છે. મેં ને મારા નણંદ મંજુબેને અમે કાપડા ભરાવા દીધા હતા તો ભરાઈને આવી ગયા. જો બહુ મસ્ત મજાના ભરાણા છે, બહુ ફાઇન છે.
બહુ ફાઇન છે,
જો પડખેથી બતાડજો હરખો.
જો હેન્ડવર્ક સુપર એકદમ,
હાથનું કામ બધું હેન્ડવર્ક, આવડે એને જ આવડે હો.
હેન્ડવર્ક હેન્ડવર્ક. હા
મારા જેવાય જેવું તેવું ભરી લે, પણ આવું અસલ બેહતું ના થાય. જો કેટલું મસ્ત ભર્યું. આ મંજુબેનનું છે.
હમ આ ફિનિશિંગ ને આ મારી બેન્સરી બેન્સરીનું છે આ.
ફિનિશિંગ ને બહુ મસ્ત. હા, ફિનિશિંગ ને બહુ મસ્ત છે.
હમ હમ સુપર ડિઝાઇન ને બધું.
હમ હમ
ને આ આ તારું
આ મારું છે, મારું બહુ મસ્ત ભરાણું,
સુપર.
કેટલું મસ્ત લાગે છે.
જો આ ખરેખર ભાઈ ફિનિશિંગ મને બહુ જોરદાર લાગ્યું.
ફિનિશિંગ બહુ મસ્ત. અને એટલું જલ્દી અમારું કમ્પ્લીટ કરી દીધું. હમણાં મેરેજમાં અમારે પહેરવા હતા ને તે અમે મંજુબેન એટલે મધુબેનને વાહે લાગ્યા હતા, જલ્દી વહેલે કરી દે ને અમારે મેરેજમાં પહેરાય તો બેને જલ્દીથી જલ્દી કરી દીધું ને કાપડું સિવાય ને ત્યારે આવી ગયું.
હમ હમ હમ
મસ્ત લાગે.
વાહ ભાઈ સરસ, બધા વર્ક એનું બધું બહુ જોરદાર છે.
જો હમ હમ બધા જોજો કે અમારા વાળાને બધાને ખબર જ હશે, પણ જે નવા જેમને નવા સબસ્ક્રાઈબર ને અમારા છે, અમારા વાળા નથી, એમને જોઈને કે જોજો કેવું લાગે કેજો.
કમેન્ટ બોક્સમાં કહેજો કે ભાઈ કેવું લાગે છે, બરોબર?
હા હા, કેવું લાગે ને અમારામાં આવા જો ટ્રેડિશનલ કપડાં પહેરે.
ટ્રેડિશનલ કપડાં જે પેણું ને કાપડું ને પહેરે ને ત્યારે આ કાપડું.
હમ હમ ત્યારે આ પહેરે આખું ભરેલ કાપડું કેવું લાગશે જોજો, મસ્ત મજાનું.
હા હા મસ્ત ફાઇન છે. એકદમ ફાઇન લાગશે.
હમ અને આનું જો કોઈનો ઓર્ડર દેવો હોય ને તો મધુબેન જોગલ અમારા ભરે છે, બધું આનું સીવવાનું અને ભરવાનું જ કામ કરે છે.
બેનનુંય મસ્ત. હા
કોઈનો ઓર્ડર દેવો તો કોમેન્ટમાં કહેજો, તો તેમનો કોન્ટેક અમે તમને આપશું અને એ બધું ભરે.
હમ હમ
જે તમારે કાપડા ભરાવા હોય કે કોટી ભરાવી હોય કે વટેવર જે કરાવવું હોય એ બધું ભરે છે.
હા હા
તો ઓર્ડર આપવો હોય તો કોઈ કહેજો, કોમેન્ટ કરજો.
હા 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 કમેન્ટ બોક્સમાં જાણ કરી દેજો, એટલે આપણે છે ને તમને અંદર.
હમ હમ અને કેવા લાગે છે એ કોમેન્ટમાં કહેજો.
હા હા સરસ લ્યો, બહુ મસ્ત ફાઇન છે ભાઈ. કેટલું મસ્ત બે બેનનું દિવ્ય અને બેને જો મસ્ત મધુબેનને કઈ સુપર મસ્ત બનાવ્યું છે. અને બસ રસી દેવા નીકળી ગયા છે ઢીંગુભાઈને ને આજે ઉપર ઉપર ત્રણ રસીઓ છે ને, ત્રણ રસી છે, એટલે અમે કઈ કામ પતી જાય અને ઢીંગુને એક દિવસ રેસ્ટ મળી જાય.
ત્રણ રસી આવી.
પેનલેસ આવે છે કા? પેનલેસ.
હમ પેનલેસ જ આપવાની.
સમય તો જો ક્યાં ક્યાં પૂગી ગયો. અમારામાં તો હજી ઓલા ઢીમણા છે, ઢીમણા ઓલા શું કે ડામ ના દીધા હોય એવું છે હજી તમારે ત્યાં.
એ તો એ નહીં છે, એ રસી એ તો બધાને આવે, પણ આ હવે પેનલેસ રસી આવી ગઈ ને તો દુખાવો ઓછો થાય, નકર તો તાવ આવી જતો છોકરાને, ગાંઠા ઉપડી જતા બિચારાને, ત્રણ ત્રણ દિવસ તાવ જતા ને.
હા એવું જ. હા હા અત્યારે
પેનલેસ રસી પેલા આવતી, પણ પેલા આપણે કોઈ આમ ખબર ના પડતી કે આ દેવરાવાય.
હમ હમ
હવે બધું દવાખાનેથી કહી દઈએ.
ખ્યાલ. હમ હમ
પ્રાઇવેટમાં જાય છે, થોડીક મોંઘી પડે રસી, પણ છોકરું બિસાડું હેરાન તો ન થાય.
હેરાન ના થાય.
હમ પાછું અમારે બરાબર ગામડે જવાનું છે.
ગામડે અમારે મેન ટ્રાવેલિંગનું છે પાછું, એના કારણેથી, બીજું કંઈ નહીં. નકર અમે આંગણવાડીમાં દેવરાવી લઈ.
હમ
હવે મેન કારણ આ છે કે એક વખતે વચમાં અમે આંગણવાડીમાં અપાયું હતું ને પછી આ પેનલેસ ના આવે ત્યાં, તો એક થોડું કારણ હતું ને બૂમ ભરાડા બિચાડીએ સારું કરીને તાવ ને આવી ગયું હતું ને અમારે પાછું બીજા દિવસે સીધું નીકળવાનું છે, એના કારણેથી અમે કહીએ કે બિચાડીને કંઈ તકલીફ ના પડે.
તાવ ને હમ તાવ આવી ગયો તો પગે બિસાડી ઉપાડતી નથી, પગમાં ગાંઠા ઉપડી ગયા હતા, રાયડું એટલી દીધી હતી.
હા હા હા
તાજી વખતે પ્રાઇવેટમાં દે દે, પાછું ટ્રાવેલિંગ કરવાનું છે એટલે આ પાછું બિસાડીને આમાં ગાડીમાં હાચવ તો થઈ જવાનું, અને છેટો પલોર્યો એટલે થોડુંક બધું જોવું પડે.
હા હા એના કારણે. હમ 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 જોવું પડે એના કારણે પાછું આ ગાડીમાં ને ગાડીમાં હજી અમારે ઓલા ઘોડિયા જેવું ટીંગાડવાના આવે એ લેવાનું છે, તો રહી ગયું છે બાકી.
હા હા બેલ્ટ લેવાનું
બેલ્ટ લેવાનો છે, તો એ કામ પતાવીને હાલો તો ફટાફટ છે ને નીકળતા થઈ જાય. ને હવે બધા ભાઈ સુરતમાં નિયમ પાડતા થઈ ગયા, લ્યો કરી લ્યો કમાલ હે ને, એમ હોવું જોઈએ. હકીકત આ થાય ને તો અમારે અહીંયા ટ્રાફિકનો ઇસ્યુ ના રહીએ અને હાયલા રાખે. એનું કારણ છે કે અમે પાછા પાલ ગયા હતા ને હમણાં, તો ઓવર સ્પીડનો મેમો આવી ગયો તો અમારે.
એવું
જો એક ભાઈ જાય છે, જો જાય, જો લે.
બધા પાલન નથી કરતા, પણ હવે ધીરે ધીરે સુધારો આવવા માંડે.
હા હા આવી જશે.
હમ અમારે બાપા ઓલા હગા થોડા થાય, સીધું મોકલી દઈએ.
હા મેમો હવે ઓનલાઈન જ ઓનલાઈન જ મેમો આવી જાય છે. અમે જો પાલ ગયા હતા ને તો જરાક ભાઈએ ઓવર સ્પીડ આવી ને તો ઘેર ના પૂગ્યા ને તો બે હજારનો મેમો આવી ગયો, ભરી દેજો નેવું દિવસમાં, નેવું દિવસમાં નહીં ભરો તો તમારું મામેરું કોર્ટમાં ધક્કા ખાતા થઈ જાઓ. એટલે અત્યારે બહુ સારું છે આ બાદ બાબતે છે ને અમારે અહીં ટ્રાફિકનું ઇસ્યુ ઘટી જાય, નકર તો નીકળ્યા જ રાખે નીકળ્યા જ રાખે. એ પ્રોબ્લેમ હવે અમારે સોલ્વ થઈ ગયો છે, સારું છે, મજા આવે છે. જો જમનાબા ભવન, જમનાબા ભવન.
આ ભાઈ અમારે કાપોદરા વાળું બ્રિજ છે. તો આ ઉપલું છે ને એટલું હાકડું છે ને સિંગલ, બધા બ્રિજ અમારે મોટા છે પણ આ જો એટલું હાકડું છે. ને અહીંયા છે આપણે ધારુકા કોલેજ, ધારુકા કોલેજ અહીંયા છે. જો આ રહી ધારુકા કોલેજ. કોલેજ બહુ મોટી કોલેજ છે. અને અત્યારે જો આ છે ને સિંગલ, એકદમ સિંગલ છે. એટલે બીજી બધી જગ્યાએ હોય એવું પાછું સિંગલ નથી, એમ તો પછી કટોકટીમાં નીકળી જાય પણ થોડું.
હા, પીપી સવાણી હોસ્પિટલ, પીપી સવાણી હોસ્પિટલ.
હા હા અચ્છા. અને આ પીપી સવાણી હોસ્પિટલ દેખો, આ બધા નામચીન વાળા માણસો છે.
હમ
ભૂકાઈ બોલાવી દે આમાં જાય ને તો એ એટલે ડોક્ટર એવી રીતે હશે હારા, એનો ચાર્જ કંઈક વધારે હશે. જો આ કાપોદરા વાળું બ્રિજ ઉતરી ગયા, હવે છે ને પાછું હીરાબાગ વાળું આવશે. હીરાબાગ પછી હોસ્પિટલ આપણે આવી રહી છે.
હલો, જો હોસ્પિટલ આવી ગઈ છે, પણ અહીંયા ગાડી પાર્કિંગનો થોડુંક ઇસ્યુ આવશે, ક્યાં રાખીએ? અહીંયા અમારા શેઠ ગાડી ચલાવે છે. હેલો,
હેલો, ગાડીનો પાર્કિંગનો મોટો ઇસ્યુ છે ભાઈ.
મોટો ઇસ્યુ છે અહીં સિટીમાં, એ એક પ્રોબ્લેમ બહુ થાય. પાછા ક્રેન વાળા અહીંયા રખડતા જ હોય, જરાક ગાડી રેડી મૂકીને લઈને જ ગયા.
ચાલો તમે ઉતરી જાઓ.
અહીંયા હોસ્પિટલ આવી ગઈ છે, the nice.
Okay ઉતરી જાઓ, ચાલો.
ચાલો. હલો, જો હોસ્પિટલ આવી ગયા છે ને બાપ દીકરી બે રમે. હજી
કેવો વારો આવી ગયો એ જો તમે.
હજી
દિવ્યાથી ના રહી ને તો છેલ્લે મારે રાખવી પડી.
ઓહો,
અમે અમે હું વાર્તા મારી દીકરીને સંભળાવું, વાર્તા રે વાર્તા ફાફા ઢોર ચાલ.
હમ બાપ દીકરી બે અડધા. ઢીંગુભાઈ અટાણે તો મોજમાં હે, પણ હમણાં બેનને છુમ આવશે, છુમ તઈ રાયડું દેશે. હજી વારો આવ્યો નથી, જો અહીંયા વાઈટ જોઈને બેઠા છે.
જો આ તે દીકરા જય શ્રી કૃષ્ણ કર્યા નથી કે બધાને જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ,
પ્રિયાંશી, હાય કે દીકરી, હાય હાય ઢીંગલ. અત્યારે તો જોવામાં મસ્ત હે બધા.
જય શ્રી કૃષ્ણ. પૈ આવ્યા છે અને ઢીંગુભાઈ થોડા મોરા પડી ગયા છે. ઢીંગુભાઈ,
ઢીંગુબાઈ ને ત્રણ ત્રણ છોમ આવ્યા.
હે હે ઢીંગલી,
બેન ઘડીક વાર તો બહુ રાયડો દીધી, પછી હવે શાંત થઈ.
હવે શાંત થઈ છે. હાલો હાલો ફટાફટ ઉપર લઈ જાઓ એને. છે ને હુવડાવવા માટે મેં એક જુગાડ કર્યો છે. મેં કીધું મારે સોફા બેઠા બેઠા બધું કામ કરવું છે ફોનમાં, અને રિયાન્સીભાઈ સોરી પ્રિયાંશીભાઈ રિયાન્સી મારી ભત્રીજી યાદ આવી જશે, એને હિંચકા નાખો તાજો દોરી લાંબી કરી અને ભાઈ છે ને જો પ્રિયાંશી છે ને એ જ કે ના જો આ દોરી લંબાવી દીધી છે આમનામ, એટલે આમનામ ધીરેકથી નાખ્યા રાખું ને એટલે એનું કામ એલા રાખે. જોઈ લે, જોઈ છે, જો અવાજ કરે. હાય દીકરા, પૂતી નથી ક્યાર ને બસ એવો અવાજ કરે છે ને રમે છે ઢીંગુભાઈ. જો જઈએ શું કરે છે.
બેટા ડીંગડું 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 ડીંગડું, કેમ થાકી નથી રહી? તોન ચૂમ દીધા દીકરા. હા, જોઈ લે, દાંત કાઢે છે, દાંત કાઢે છે મારો ઢીંગો, દાંત કાઢે છે. વિજા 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 વિજા. ઓ લે, નીંદર આવવા માંડી, આવવા માંડી ને બેટા? હા, આવવા માંડી. હા, વિજા, નીંદર આવવા માંડી. હુઈ જા, હુઈ જા બેટા, હુઈ જા. આપણે ફોન એને ઠારો કરીએ ને એટલે સાણાવાનું બસ જોયા રાખે. જો અવાજ કરે, અવાજ કે જો અવાજ આવે છે તો અત્યારે મસ્ત મજાની થઈ રહી છે રોટલી. હેલો,
હેલો, ચાલો ગરમા ગરમ રોટલી ખાવા. શાક ને એવું તો બનાવીને ગયા હતા અને રોટલા કરું તો પણ આમને જોઈ ગરમા ગરમ કે આવીને ગરમા ગરમ રોટલી ખાશો તો હવે ફટાફટ ગરમા ગરમ રોટલી બની જાય.
શાક શાક બની ગયું છે, રોટલી બાકી. હમ સરસ.
બે માણસનું કરતા શું વાર લાગે, તો થઈ જાય એટલે ખાઈ લઈ.
હા હા,
તમારે ખાવું હોય તો પૂગી આવો.
ઉગી આવો. અને પછી બેનને છે ને મારે હપેતરું દેવાનું છે, હપેતરું દે આવીશ બેટા, રાડું દે. હા દીકરા, હા બેટા, બોલો બોલો, હું કયો છો? હું પ્રિયાંશી કે છે? હા, હું એકલી એકલી વાતો કરે? હા હા, વાહ ભાઈ વાહ, મારી દીકરી કંઈક વાત કરે છે બેટા, મને સમજ નથી પડતી. કાલી ગેલી કાલી ગેલી ભાષા છે છે ને ભાઈ. ઢીંગુભાઈ એટલી બૂમ બૂમ કરે ને અટાણે એટલી વારમાં ઓ કરે, મારે આવીને રમાડવી પડી ત્યાં છાની રહી. હા, મારાથી પપ્પા હોય ને તો છાની રહી, એવું કેવું છે. તો જય દ્વારિકાધીશ. અને હે ઢીંગુભાઈ, હાય દીકરા, વિચારમાં કરે છે શું કરે છે? તો પપ્પા શું કરો છો? આપણે કાલે પરમ દિવસે બેટા જુનાગઢ જવું છે. હા, ફોઈના કાકાના મેરેજમાં. તો અત્યારે અહીંયા તો બધું પેકિંગ બધું એ જ હાલી રહ્યું છે. હજી શું છે બધું નવું નવું
નવું નવું કઈ ને ઢીંગુ ઢીંગુબાઈ સુટકેસ ભરાઈ જોતા ખરી. બધી જ જ્યાં જ્યાં એનો મોટો ઠેલો, એના લુગડા ને એના ઓઢવાના ને પાથરવાના ને આટલું બધું એનું મેકઅપ નું ને એ જોજે
સુટકેસ ભરે. વાહ ભાઈ વાહ, મેકઅપ મેકઅપ નો
થઈ ને સાબુ પાવડર ને લોશન ને બધું ટ્યુબ ને પછી તે દવા ને બધું ભરવાનું.
હા હા હા, ને આ છે એ
ના, આ છે એમાં ઢીંગુબાઈ નું ખોયું.
ખોયું છે એમ.
હમ હમ જો આ એની માસીએ એને ગિફ્ટમાં આપ્યું, ભરી આપ્યું.
સરસ લ્યો. હમ હમ.
મારી માસી બેને.
હા, માસી બેને. અને હજી એક ખોયું આપણે વડામાં એ ભરી દીધું છે.
હા, એક કોઈ વડામાં ભરી દીધું.
એ
અમારા વડામાં છે ને એમના બેન, એ વડામાં, એ વડામાં જ થાય, એમના ભરી દીધું.
હા હા હા, ભરી દીધું, એ મસ્ત છે.
હા, એ મસ્ત છે ને. જો આ કેટલું મસ્ત છે.
હા હા,
ઢીંગુબાઈ માસીએ ભરી દીધું મને બેને.
સરસ લ્યો, મસ્ત છે. ઓલું ખોયું અમને અત્યારે મળતું નથી, નકર તે તમને હમણાં બતાવી.
એ ખોયું, હા, એ માએ ક્યાંક મૂકી દીધું છે તો એ અત્યારે ન મળે. આ કીજો કેવું છે. અને અમારી મુનિબેન ને બાકોડી એ છે, એ મસ્ત જો ભરતકામ બધું કરે, ખોયા અને નાના બાવના કોટી ને બધું ભરે, તો એ કોઈને ભરાવવું હોય તો એમને કહી શકો.
હમ હમ
અમને કોમેન્ટ કરજો, કોઈને ખોયું ને ભરાવવું હોય તો તમને કોન્ટેક કરાવી દેશું, ઇન્સ્ટાની આઈડી આપી દેશું.
હમ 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 સરસ.
જો બહુ મસ્ત છે.
હાલો તો અત્યારે હવે ફટાફટ તૈયારી કરો. અને ભાઈ વ્લોગ છે ને બહુ લાંબુ થઈ જશે અને બધી તૈયારી અમારી કાલ હવે ફાઇનલ એક કામ છે બધું પતાવી આવીએ અને પછી બધી તૈયારી તો બધું મેં કીધું એમ બેગ ને બધું થઈ ગયું છે, થઈ જાય એટલે સવારે નીકળી જાય અને બપોરે જુનાગઢ પહોંચી જાય.
હાલો.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને આવજો.